bhavnagar કોળિયાક રોડ પર પીપળીયા પુલ નજીક સર્જાયો અકસ્માત, એક યુવાનને થઈ ઇજા. ભાવનગર જિલ્લાના ઘોઘા નજીકના પીપળીયા પુલ નજીક ટ્રક ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટે લીધો હતો. બાઇક લઈને પસાર થઈ રહેલા મૂળ બિહારના જગનીપુરના 40 વર્ષીય યુવાન રામવિનય કસવાનને ઇજા પહોંચતા ગંભીર હાલતે ઇજા પહોંચતા 108 દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા.
ઇન્ડિકેટર ચાલુ કરો.
हम भी नहीं जान रहे हैं कि कहाँ गया है दोनों। देखो तो खत्म हो गई कि।
अभी मैं
થોડો ઉપર લે લો.